જ્યારે પરમાત્માને તમારી સાથે પ્રેમ થાય છે તો તે તમારા માટે તે જ કરે છે જે તમારા માટે સારું હોય, અને તેવા લોકોને તમારાથી દૂર કરી દે છે જે તમારા માટે સારા ન હોય. એકલા ઊભા રહેવાનો મતલબ એ નથી કે હું એકલો છું, તેનો મતલબ છે કે હું ખરાબ સમયમાં પોતાને સંભાળવા માટે પૂરતો છું. પોતાના ઉપર ભરોસો કરવાનું શીખો, તે તમારી તાકાત બનશે. જો બીજા ઉપર ભરોસો કર્યો તો તે તમારી કમજોરી બની જશે. જ્યાં નારાજગીની કદર ન હોય ત્યાં નારાજ હોવાનું છોડી દો. જ્યાં સુધી તમે ડરતા રહેશો ત્યાં સુધી તમારી જિંદગીનો નિર્ણય બીજા કરતા રહેશે. રોવાનું કમજોરી નથી, ક્યારેક ક્યારેક રોઈ લેવાથી મનુષ્ય મજબૂત બની જાય છે. આપણી જિંદગી પરમાત્માને સોંપી દો. જેટલું તમે જીવનભરમાં કરી શકો છો તેનાથી ઘણું વધારે તે તમારા માટે એક સેકન્ડમાં કરી દેશે. જ્યારે દુઃખ પોતાને જ સહન કરવાનું છે તો કોઈને બતાવીને તમાશો કરવાની શું જરૂર છે? આપણા જીવનની સમસ્યા બધાને બતાવવાની જરૂરિયાત નથી, કારણ કે 80% લોકોને તેનાથી કોઈ ફરક પડવાનો નથી, બાકીના 20% તેનાથી ખુશ થઈ જશે. તમે ક્યારે સાચા હતા તે કોઈ યાદ રાખતું નથી, તમે ક્યારે ખોટા હતા તે જ બધા યાદ રાખે છે. એક વાત હંમેશા યાદ રાખજો કે ઇજ્જત ક્યારેય મનુષ્યની નથી હોતી, ઇજ્જત જરૂરતની હોય છે. જરૂરત પૂરી તો ઇજ્જત પૂરી. ફક્ત તે એકની સામે નમો, પછી તે ક્યારેય કોઈની સામે તમને નમવા દેશે નહીં. પોતાના તો તે જ હોય છે જેને તમારા દર્દની લાગણી હોય, નહીતર હાલચાલ તો રોડ ઉપર ચાલવાવાળા લોકો પૂછે છે. મુસીબત રૂથી ભરેલી થેલી જેવી હોય છે, જોતા રહેશો તો ભારે લાગશે અને ઉપાડી લેશો તો હળવી લાગશે. કેટલાક લોકો આપણા ક્યારેય હોતા નથી, બસ સમય જ તેને થોડીવાર માટે આપણી પાસે લાવે છે. કોઈ સાથે વધારે જોડાણ પણ સારું નથી હોતું. ઘણીવાર તે લોકો જ આપણાથી દૂર થઈ જાય છે જેના વગર આપણે રહી શકતા નથી. જે વ્યક્તિને તમારી કદર નથી તેની સાથે ઊભા રહેવા કરતાં સારું છે એકલા રહેવું. ખુશીની શોધ તમારે પોતાને જ કરવાની છે, કારણ કે દુઃખી તો દુનિયામાં ઘણા લોકો કરી જશે. વીતી ગયેલા દુઃખી દિવસને ભૂલી જવું તે ઉત્તમ છે, કારણ કે વીતેલા દુઃખના દિવસો ક્યારેય ખુશીનું કારણ નથી બનતા. જીવનમાં બે લોકોનું હોવું ખૂબ જ જરૂરી છે. એક શ્રી કૃષ્ણ, જે ન લડવા છતાં તમારી જીત પાકી કરી દે છે. બીજા કર્ણ, જે હાર સામે હોવા છતાં સાથ ન છોડે.
સંસારમાં કોઈ પણ મનુષ્ય સર્વગુણ સંપન્ન નથી હોતા, એટલા માટે કોઈ કમીને નજરઅંદાજ કરીને પણ સંબંધ બનાવી રાખીએ. ભૂલી જાઓ તેને જેને તમે માફ ન કરી શકો, અથવા માફ કરી દો તેને જેને તમે ભૂલી શકવાના નથી. વાયદો ત્યારે જ કરો જ્યારે નિભાવી શકો તેમ હોય, નહીતર વાયદો કર્યા વિના પણ સંબંધ નિભાવી શકાય છે. ક્યારેક બીજાની જેમ જીવવાનો પ્રયત્ન ન કરો અને બીજાની નજરમાં સારા બનવાનો પ્રયત્ન પણ ન કરો. સ્વાભાવિક રહો, સરળ રહો. યાદ રાખજો કે આપણે એકલા આવ્યા હતા અને એકલા જ જવાનું છે. મનુષ્યએ પોતાની નજરમાં સાચા હોવું જોઈએ. દુનિયાનું શું છે? દુનિયા તો ભગવાનથી પણ દુઃખી હોય છે. બસ એક છેલ્લી વાત, પોતાને એટલા કમજોર ન બનાવો કે તમારે બીજાની લાગણીની જરૂરત પડે. બીજાનું ધ્યાન રાખજો, સાથે તમારું પણ ધ્યાન રાખજો. હંમેશા ખુશ રહેજો, ક્યારેક પોતાના માટે તો ક્યારેક બીજા માટે. ફરીથી મળીશું મિત્રો આવતા વિડીયોમાં.